નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો ખેડા જિલ્લાની એકસો દસ ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મળ્યા બસો સત્તર નવા શિક્ષકો નવનિયુક્ત શિક્ષકોને સંપૂર્ણ કર્તવ્ય નિષ્ઠાથી ફરજ બજાવી કેળવણી ઘડતર દ્વારા દેશ માટે આદર્શ નાગરિકો તૈયાર કરવાની અપીલ કરતા ખેડા સાંસદ શ્રી દેવશી ચૌહાણ નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ખેડા જિલ્લાની બસ ઉચ્ચતર માધ્યમિક બસો સત્તર જેટલા શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપી શિક્ષણ સમાજ જીવન જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વાત કરી તેમણે નવનિયુક્ત શિક્ષકોને કમિટમેન્ટથી કાર્ય કરવા હાંકલ કરી હતી સાંસદશ્રી ઉમેર્યું હતું ઘણી બધી જગ્યાએ સામાજિક બંધીઓ અને દૂષણોનું સમાધાન કેળવણી દ્વારા આપી શકાય છે ત્યારે શિક્ષકોને ખૂબ જ આત્મીયતાથી વિદ્યાર્થીઓનું જતન કરી વિકસિત ભારતના નિર્માણમાં આદર્શ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી મનપા કમિશનર શ્રી જીએસ સોલંકીએ નવનિયુક્ત શિક્ષકોને વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું સિંચન કરી દેશના વિકાસમાં ફાળો આપે તેવા ઉત્તમ નાગરિકો તૈયાર કરવા અનુરોધ કર્યો હતો શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા આ કાર્યક્રમમાં સાંસદ શ્રી દેવશી ચૌહાણ મનપા કમિશનર શ્રી જી એસ સોલંકી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ

રૂપેશ રાવલે પ્રાસંગિક ઉદબોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લામાં જુલાઈ માસના અંત સુધીમાં અનુદાનિત શાળામાં વધુ બસો જેટલા શિક્ષણ સહાયકોને નિમણૂક પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે આ કાર્યક્રમમાં સાંસદ શ્રી દેવસી ચૌહાણ મનપા કમિશનર શ્રી જી એચ સોલંકી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ બીએપીએસ મંદિરના શ્રી કોઠારી સ્વામી શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભવ શિક્ષકો પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ વિજયસિંહ સોઢા પર जिला शिक्षण अधिकारी ऑफिस द्वारा આજે ગુજરાત સરકારના આશીર્વાદથી અમારા જિલ્લામાં ઘટ પડતા ખાનગી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક જ્ઞાન સહાયક અને આચાર્યોની ભરતીનું આ આખું વર્ષ રહ્યું છે ત્યારે આજે કુલ ચુમ્માલીસમાંથી બાવીસ આચાર્યોને ભરતીના ઓર્ડર આપ્યા છે અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં કુલ મળીને ચારસોથી પણ વધારે શિક્ષકોને અમે નિમણૂક પત્ર આપી રહ્યા છીએ આમ આ જિલ્લામાં જે અતિ મહત્ત્વનું અંગ કહી શકાય એવું શિક્ષકનું હોવું એ હવે આ જિલ્લામાં જે ઘટ છે હવે પૂર્ણ થાય છે ત્યારે સ્થાનિક જનપ્રતિનિધિ તરીકે અમે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને સૌનો આભાર માનીએ છીએ અને આ નવનિયુક્ત શિક્ષકોને શુભકામનાઓ પાઠવવા માટે આજે અમારી સાથે જિલ્લાના શિક્ષણાધિકારી મારા નવજીત મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી સોલંકીજી અને સૌ સાથે મળીને સંતગણ પણ આજે તેઓને શુભકામનાઓ અને આશીર્વાદ આપી રહ્યા છે ત્યારે તેઓની પાસે જિલ્લાનું શિક્ષણ સ્તર સુધરે એવી અપેક્ષા પણ છે અને તેના માટે તેમને શુભકામનાઓ જે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત અને કમિશનર શાળાઓની કચેરી દ્વારા આયોજિત બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ખેડા જિલ્લાની અંદર કુલ એકસો ને દસ જેટલી શાળાઓમાં આજે બસો ને સત્તર જેટલા ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષકોને નિમણૂક પત્ર તથા સંચાલકોને ભરામણપત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો છે માન્ય સંસદ સભ્યશ્રી એની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું છે સરકારી માધ્યમિક અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર પણ નિમણૂકો અપાઈ ગઈ છે અને ખેડા જિલ્લામાં ની અંદર પણ બિન બિનઅનુદાન અનુદાનિત માધ્યમિક શાળાઓની અંદર પણ નિમણૂક અને ભલામણપત્ર એનાયત કરવામાં આવશે આ શૈક્ષણિક વર્ષ જે રહ્યું છે એની અંદર ખૂબ મોટા પાયે અનુદાનિત શાળાઓની અંદર ભરતી કરવામાં આવી રહી છે અને એનાથી શિક્ષણ ગુણવત્તામાં આવે અમને સૌને વિશ્વાસ છે શિક્ષકોની શુભા શુભેચ્છા સહ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે છે